ખાસ આપણા મિત્ર મેહુલભાઈના ઘરે રોકાઈ ગયા હતા. ત્યાંથી આપણે હવે જઈએ છીએ ઉપરકોટ. Thank you મેહુલભાઈ, અમારી હેલ્પ કરવા માટે. અને આ પાર્ટ 2 છે, તમે પાર્ટ 1 ન જોયું હોય તો જરૂરથી જોઈ આવજો.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? ફરી તમારું જુનાગઢના બ્લોગમાં હાર્દિક સ્વાગત કરું છું. અને જો આપણે આવી ગયા હવે ઉપરકોટ, જોઈ લો મસ્ત મજાનું હે. અને એને પછી
ગજબ બેઇજ્જતી હૈ.
કોણ? તો પછી અને અમે આવી ગયા છે અને અમારા સાહેબ જો આવે છે તો અમે અને આ નકરા જો ફોનમાં ને ફોનમાં પડ્યા રહે છે, ફોનમાં ને ફોનમાં પડ્યા રહે છે. તો ચાલો મળીએ આગળ જઈને. ઉપરકોટનું વ્યૂ તો જો બહુ મસ્ત છે. હેલો, અમને આને આવો જુનાગઢમાં ફરવાની તો મજા જ કંઈક મિત્રો છે. એકવાર જુનાગઢ તો જરૂર પધારજો, કારણ કે ઉપરકોટમાં મજા જ આવે. પેલા હે ને અહીંયા ટિકિટ નતા લેતા, અત્યારે છે ને ટિકિટ ચાલુ થઈ ગઈ છે. 100 રૂપિયા લે છે એક્સ્ટ્રા 100 જમા કરવાના. અને 5 જણા હતા પેલા તો હા ફ્રીમાં હતું, પેલા જવા દેતા, એમને એમ જવા દેતા. આર્મીની ગાડીઓ ને એવું છે. અને આ છે ને ચશ્મા ને એવું બધું છે. ગાઈસ જુઓ, તમને જુનાગઢનું મસ્ત મજાનું વ્યૂ બતાવી દઉં, જોઈ લો. હા હે ને તોપ છે, એમ ફાડે ને તો હોય છે નહીં. કેવો મસ્ત વ્યૂ આવે છે, જોરદાર. એ લે ને. અને આ ભાઈને નકરા ફોટો જ પાડવા છે ઓલન કાંઈ. અને એને હે ને ખાવું અને જવું. સોસાયટી અહીં પડી ગયા ને તો કઈ સોસાયટી કંઈક જમવાનું કેવું મસ્ત મળી જાય ને તો કે જાય જમવાનું આવી ગયું, એટલે એને ખાવા પીવાનું અને આને શો ઓફ કરવાનું અને મારે શો ઓફ કરવાનું. અમારે બેને એવું છે શો ઓફ જ કરવાનું. હે હાલો ફોટો પાડશું ને હવે? તો જોઈ લ્યો, મસ્ત બધું વ્યૂ છે. હવે અમે ફોટો પાડી લઈને તો આમાં જો કાચમાં અંદર ઝાડવા ને એવું કંઈક દેખાય મસ્ત. એ જો ઓલું કબૂતર જો અહીંયા કડે ને જો અહીંયા તમને દેખાય, જો અહીં કાચની અંદર કબૂતર હે, બોલો કાચની અંદર કબૂતર હે. જો અંદર વી ગયું ભાઈ. તો ગાઈસ અહીંથી તમે જુઓ, તમને વ્યૂ બતાવું ડુંગરનો, જો મસ્ત મજા આવે. અને અહીંથી હે ને દૂરબીનથી બતાવે તો આપણે હે ને મફતનું એની કરી જ લેવાનું આપણે. તો અહીંયા ને હે 10 રૂપિયા તો આપણે હે ને 10-10 રૂપિયા નથી બગાડવા. હું મારા 5Xમાં ઓલા મારા આઈફોન રહ્યો ને એમાંથી ને ઝૂમ કરી લે. જોજો આપણે ઝૂમ કેવો થઈ શકે જોજો.
આપણે આ ગાડીમાં બેસવાનું છે ઠાકરી આવીને પછી. આપણે ટિકિટ તો લઈ લીધી છે એ ગાડીની, પણ હવે હમણાં બેસશું એમાં. તો આપણે આ હે ને ઝૂમ કરીને આમાં ગિરનાર જોવા ગયા છે કે કેવું ઝૂમ ગિરનાર હે. તમે અહીંથી જોઈ લ્યો, અને આપણે ચડવાનું જ છે તો અહીંથી ઝૂમ કરીને શું જરૂર છે? હે?
ના પાડે, નથી ચડવું, ચડવાનું છે.
તો આપણે આગળ દૂરબીનમાં જો, તાર 10 રૂપિયા દઈને દૂરબીનમાં જોવો છો.
ચડવાનો ચડવાનો.
તમારે ચડવાનું છે? તમારે?
હા, મારે ચડવાનો.
થાકું ને આપણે નથી ચડવાનું.
હા, નથી ચડવાનો. હા તો જાવા
ઘરે વ્યા જઈશું, તમે હાલ્યા આવજો તો રેડી.
ઘરે વ્યા જાજો. અમે હું નથી.
હવે કઈ એક રાત તો માંડ માંડ નીકળી ગયા હે. અને કંટાળો કંટાળો તો નહીં, મજા આવે છે ફરવાની, પણ પછી કેટલું રખડવું એમ થાય એમ. તો હવે હે ને અહીંયા પછી અંદર તળેટીમાં આંટો મારી લઈએ. તળેટીમાં આંટો મારી લઈએ. આવડે આને હે ને દૂરબીનથી આમ બધું જોવું છે. હવે અહીંયા કોઈક આમ બેઠા છે ને લોરિયા ફોરિયા તો દેખાઈ જાય, એવું ન જોવાય. તો કે અત્યારે જુનાગઢ તો એકવાર જરૂર આવજો. આવ્યા જ હશે. આ તો હું પહેલી વાર આવ્યો ને એટલે એવું લાગે, બાકી જુનાગઢ તો બધા આવેલા જ છે. મને આમ કંઈક નવીન લાગે, હું પહેલી વાર આવ્યો ને એટલે. બાકી આઈને આમ ફરવાની બહુ મજા આવે. અહીંયા એમ થાય કે આઈને રહી જવું છે.
વાદળની રોનક અલગ હોય, તમને શું ખબર હોય?
હે?
ત્યાં વાદળની રોનક કેવી હોય ઉપર ત્યાં.
કેવી?
ઉપરની રોનક કંઈક અલગ.
ક્યાં? આમાં સિંહ હોય?
હા.
એમાં કોઈક બેઠું હોય તો બાથરૂમ તો.
100 રૂપિયા દઈ દો ઘડી કલાક.
बड़ा हरामी हो बेटा।
તો કઈ આવવામાં ને જોઈ ને દૂરબીનમાં ના કરે હે ને, આમાં કંઈક થઈ જાય છે. અશ્વિન, અશ્વિન, અય અશ્વિન, અય અશ્વિન, અશ્વિન.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હા, એક લઈ જાય આમ જો ફાટા શોટ મારતી. શિવ ભગવાન જોઈ લેજો રૂબરૂ.
ઉપર ટોચ ઉપર શિવલિંગ.
ટોચ ઉપર દેખાણું.
નીચે ગુફા અઘોરી બાબા, નીચે પથ્થર, નીચે નીચે દેખાય, દેખાય મંદિર નીચે.
અહીંયા હું આડો હાથ રાખું, હું દેખાઉં?
નીચે. હા, ભાઈ, રાઈટ. હા.
शाबाश बेटा, बहुत बढ़िया।
એ ગુફા.
ગુફા દેખાણી.
આવો અઘોરી બાબાની.
હે, સિંહ દેખાણો? કેવા કલરનો?
ચાલ.
બીજું કઈ?
હાલ તમે જુઓ. હાથથી.
હાલો, અમારે સાહેબ ને જવું.
હા, કાંઈ વાંધો નહીં. ઉપર નજર તમારી ઉપર દેખાય શિવલિંગ? હાલ તમે જો.
આમાં નથી જવું.
જઈને આવ્યા.
અહીંયા જઈને એવા અશ્વિનભાઈએ કઈ કાંધો ખાટ લીધો નહીં જોઈને, અને હને અરે અરે 10 10 રૂપિયા લઈ લીધા. તો આવું અમુક જગ્યાએ હે ને નહીં કરવાનું હે ને. અત્યારે ધામમાં કેવું ખબર, બધા શીખી ગયા છે કે આ લૂંટવા કેમ, બધું ફ્રી હતું પેલા, બીજું બધેનું હે ને સરકારનું હે. હવે હે ને
નોકરો ચડી જાય. હાલો, આ વાદળામાં ચડવું છે મારે, ત્યાં જ જવું છે.
અને આમ જો આ આવડે અને હે ને બધાને ડુંગર ચડવો હે. તો તમે આ ડુંગરમાં હે ને જો આમાં બધે વરસાદ છે.
ચડવાનું છે ફાઇનલ.
તમે અહીં જો વાદળામાં હે ને ડુંગર પૂરેપૂરો, આ ડુંગર છે ને પૂરેપૂરો નથી દેખાતો. અને આવડે આ બધાને હે ને ડુંગર ચડવાની વાત છે. અને હે ને અહીંયા કેવું ધામમાં હે ને બધું ફ્રી હતું પેલા, અને આજે એમાં બધા શીખી ગયા છે ને તો પૈસા જ તે ઓલો કાંઈને દૂરબીન ઝાલીને ઊભો રહી ગયો છે અને હે ને કાંઈ નથી દેખાતું તો એ હે ને 10 10 10 10 10 10 રૂપિયા બધે.
એ કાંઈ નહીં, પાણો દેખાણો ત્યાં ઘડીક ઊભું
અને તો આવું. અને આ ઉપરકોટમાં પેલા બધું ફ્રી હતું, અત્યારે એક જણાના 100 ટિકિટ. હવે અહીંયા ઘણા હજારો માણસ છે, એટલે એક દીની આવું કેટલી છે ખબર છે? 1 કરોડ રૂપિયાની આવક ગઈ છે અહીંયા કને. તો હે ને ધામમાં જાવ ને તો એક ડ્રોન લઈ અને હેઠું બે બે ને બધું ચલે, કારણ કે આવડે આ બધા એવું જ જોવડાવવાના છે નહીં. જો આમાં કેવો કૂવો છે, જો ઊંડો હે,
આ એક આવડો પાણો હતો, આવડો આવડો પાણો હતો.
એવડો પણ હતો,
હા, શંકરની આમાં કોક બેઠું છે.
બેઠું નહીં હે ને. આપણે ઉપર આવતા રહીએ અને ન્યા કણે હે ને નીચેથી જવાનું હે. હવે આ ખબર નહીં, જંગલ તો જો જો જોરદારનું જંગલ છે નહીં, જંગલ કેવું જોરદારનું હે ને.
અરે કાંઈ નો ઘટે, ઘટે તો ખાલી ઝાડવા જ નો ઘટે.
શું કહે છે અહીંથી હે ને તો વ્યૂ જો જો ભવનાથ ને બધું અહીંથી મસ્ત મજાનું દેખાઈ જાય છે. જો આ દરગાહ છે અહીંયા છે. જો આને આ મોસમ બધું કેવું આમ મસ્ત પહાડ છે ને, આવી જગ્યાએ રહેવાની બહુ મજા આવે. જો જોઈ લો ગાઈસ, આમ કરો તો જો ગાઈસ પાછળ જાય ને કઈ નહીં, મારા આમ લઈને મારે આપણો ભાવ દેવા પડે.
जलवा है हमारा यहाँ।
આપણે અહીંથી યુદ્ધ જવું છે. દે ને ભાવ, એ ભાવ દે ને ઓલી.
હજી તો જો ઓલા કણે ગિરનારમાં હા, બહુ ભાવ દે.
જો જો એટલે મારા વાય રહેવાનું થતું જ નથી. અને અહીંયા જો
करना या पान, मावा मसाला या तंबाकू आदि का सेवन करना एवं थूकना।
સખ્ત મના હે, એટલે અહીંયા કોઈને હે ને તમાકા બમાકા નહીં લઈને કા તમાકુ ને એવું કાંઈ નહીં લેવાનું. અહીંયા બધું હે ને આગળ જમા કરી લે. અને એ ઠીક જો વાંદરા વાંદરા ભેગા વાંદરા થઈ ગયા છે. એટલે એ એવી રીતે ન કરો, નકર હે ને ફોટા નહીં પાડવા દે.
એ રેવા જો, રેવા જો.
ગાઈસ અહીંથી હે ને વાંદરું હેઠું ગયું મેં પડીને મરી ગયો. પણ આ કે હે ક્યાં?
ફટકાઈ જોવા
એટલે એ વાંદરા એને જાત વાંદરા નહીં તો એ અટકાઈ જાય. મને એમ કે વાંદરું પડીને મરી ગયું, પણ આ તો પછી ખબર પડે આ વાંદરાની જાત મરે થોડું.
હે બે હે ને. ગિરનાર કેવો મસ્ત મજાનો દેખાય. જો પાછું આવ્યું, મને એમ કે આવડો હે ને નેથી હેઠું પડી ગયું ને તો મેં મરી ગયું. તો ગાઈસ, અહીંયા વાંદરા એમને ભાવ દેતા નથી, તો અહીંયા બહુ મસ્ત બધા વાંદરા છે. તો હવે અમે અહીંયા ફરવા રહ્યા છીએ. તો હવે જો આ તમે વ્યૂ બતાવો છો ને, એક વાંદરો આમ આગળ છે.
દૂસરા.
તો હવે હે ને અમે વાંદરા પાસે જઈએ છીએ.
એક અહીંયા હે, એક અહીંયા, આ અહીંયા.
એક આ વાંદરો છે, એક ઓલું વાંદરું. મારે મારી મહારાણી હાટુ આવો મહેલ બનાવવો ને, મારે એક મારી મહારાણી હાટુ આવો મહેલ બનાવવો બનાવે ને. કેવો મસ્ત કબૂતર ને એવું ઘણું છે. તો મારી મહારાણી તારી હાટુ એક દિન સભાઈ આવો મહેલ બનાવી.
अच्छा।
ટેન્શન ન લે, ખાલી અહીંયા કમી છે તો તારી છે, જો આ તારો જ મહેલ માન. આફ્ટર, ડ્યુરિંગ અને બિફોર. તો પેલા કેવું હતું આવા જ ગાડો, અને પછી અત્યારે જ ભંગાર જેવું થઈ ગયું. સામું નહીં તોય ટિકિટો લે. તો આ તોપ નીચે છે અને ગોળીઓ ઉપર રાખી છે. ગોળા કહેવાય, ગોળીઓ નો કહેવાય. બંદૂક હોય ને તો ગોળીઓ કહેવાય. એટલે હે ને અત્યારના અહીંયા હાલતા ભડાકા કરી નાખે ને એટલે નથી રાખવા. હવે અહીંથી જ અમે હેઠ આવીએ છીએ. બાકી ગિરનારનો લુક જોરદાર હે. તો ફરી અમે પાછા ચા પીવા ઊભા રહી ગયા, ફરી ચા પીવા ઊભા રહી ગયા પાછા. હા, ચા તો અમારે હે ને બહુ વાલી નહીં, ચા તો વગર હાલે જ નહીં. નહીં, ચા તો પીવી છે. તો ચાલો ખાલી ચા જ પીવાની છે, સિગરેટ ને મને હે ને આવા ઢીંગલા લેવા ઉતારે. મારે આ ઢીંગલો લેવાની ગણતરી છે. આ મારે ફેવરિટ વન જેવડું જ છે. આ મારો ફેવરિટ વન જેવડો જ છે. આ એના જેવી જ છે, મસ્ત એના જેવો જ છે. સોરી, એના જેવો જ છે. પણ આ ગિફ્ટ નથી અપાય એવો. આ પાંડિયા પાંડિયા પાંડિયા. જો આ પાંડીઓ જો ટીંગાડી દીધો, બહુ મસ્ત હે. પણ મારે હે ને મેરેજ થઈ જાય ને ત્યારે એને આપવાના હે. મારે આ રેડ કલરનો જ આપવો. અમારે હે ને અમે એકવાર કાગવડ જવાની ઈચ્છા છે એની ભેગું, અને એને આવું ટેડી બહુ ગમે છે. તો અમે એકવાર જરૂરથી આ જુનાગઢમાં આવશું ને ત્યારે હું એને આ ગિફ્ટ કરીશ, કરીશ ને કરીશ જ. આ હે બહુ મસ્ત, પણ એને એની કરતાં વધારે રેડ કલરનો હે, આ દિલવાળો હે, અને એને આ બહુ ગમે છે. એટલે તો મારે એને એ આ જ ગિફ્ટ દેવાનો છે. જો એ કાચ બોળા તો ટીંગાડેલા છે. તો હવે એ કંઈ લેવો તો નથી અત્યારે. આ ઓલા શેઠને ઢીંગુ હાટું લેવાનો હતો આ માય ડોલ વાળો, પણ એના ભાવ વધારે કરે છે, તો નથી લેવાનો હવે આપણે. કેટલા કે હે? 1500 રૂપિયા. તો આના કેટલા છે? 2500 રૂપિયા. તો આ હા ને એની હાટું લેવાનો છે, પણ અત્યારે નહીં, એ મારા ઘરે આવે ને ત્યારે.
તો આપણેથી જૂનાગઢથી રજા લઈ અને નીકળી ગયા છીએ કાગવડ જવા. અને આગળનો બ્લોગ ન જોયો હોય તો જોઈ લીજો. અને આગળ પણ આનો એક બીજો પાર્ટ આવશે કાગવડનો, તો સબસ્ક્રાઈબ ન તો કરી લેજો.